એટલે છોકરા, આપણે ઘણા દાડે આ મંદિરે નહીં દર્શન બર્શન કરતા હોય ને બેહ મંદિરે થોડા નહીં જોડે ચપ્પલ કાઢો પડે તો.
હા રાજભા, હવે તો દર્શન કરતા આપણે. રાજભા, તમે ખુલતું નહીં મંદિર.
એટલે આ તો દરવાજો ખરાબ થઈ ગયો છે ને, દુરુસ્ત કરાવવું પડશે. મંદિરનું વાતાવરણ સારું છે ને છોકરા?
હોય રાજભા.
છોકરી ઉઘાડું બેહ છે કે આપણે કોઈ ઘણી વાર
ના, હવે બંધ કરી નાખો ને.
જોડો આવરા બેહ મંદિરે બેહ વાતો કરે થોડી. તમારા કોઈ શું હેડા છે?
બસ રાજભા, સારું હે.
તમારે મજા બસ તારે આમ તો ઘણા દાડે ભેગા છે.
હા, લીલા લેર. રાજભા, પેલા નેહાલમાં ભણતા ને તો સારું હતું.
જેવી મજા હતી ને ભણવાની, રમાતો રમતા ફરતા ને કેવી મજા આવતી.
ના હોય, સાચી વાત હે તારે.
હાલ તો એવું રહ્યું જ નહીં ને.
ના, હવે તો મોબાઈલ આયા હે એટલે હવે ઘરે બધા પડ્યા રે, મોબાઈલ દેખતો હોય.
ખાતય મોબાઈલ ને ઊંઘતય મોબાઈલ ને મોબાઈલ નો જમાનો થઈ ગયો છે ને હાલ તો.
હા, મોબાઈલ ને. સાચી વાત હે.
આપણે આજે કોક શું આવ્યો વિચાર?
મનમાં મન વિચાર આવ્યો હે, આપણે એક રમત રમશે.
રમત રમવી છે, પણ આપણે બે એકલા શું રમશે રમત?
હા, મજા આવશે. સંગીત ખુરશી એ રમશે આપણે.
પણ આપણે બે એકલા થોડો રમાય, ભાઈને બોલાવે તો મજા આવે બધા ભેગા થઈ.
તો આપણે બધા ભેગા થઈને રમો તો.
આ તો બોલાવવા પડશે ને બધા.
હારું તો બોલ.
શું કરો તમે? તમે જઈને બોલાતા આવો આપણે ભાઈને, અને હું બેઠો મંદિરે.
હા. હારું, તમે બોલાઈને આવો તો.
હારું, હું બધી તૈયારી કરું થોડી ઘણી, જે કરવાનું એ બધું લાવવાનું એ લાવો.
હા, હારું, એટલે તમે બોલાઈને આવો.
હા, જાતા જલ્દી જાજો પાછા.
હા હા.
હા લ્યો તારા, હું બધી તૈયારી કરું. પછી સંગીત રમત, સંગીત ખુરશી વાળી રમત છે કે એક ટેપ લાવું જેણું છે કે સ્પીકર જેવું આવે, કોઈક વગાડવા જોઈશે કે, એટલે ખબર કેવી રીતે પડશે કે કોણ બેઠું કોણ ઊભું રાખવા જોઈશે કોક. એટલે થોડી ખુરશી લાવો ને એક વગાડવાનું થોડુંક રમકડું જેવું આવે ને, હું કોઈક સંગીતનું લાવું. લ્યો તારે એમ કોક કરું હવે. હા
લેબડા કપાયા પરા છે ને હવે આ મારા એકલા કેટલું મથવું. હવે કોઈ મજૂરિયા મજા હોત તો સારું હતું, નકર હવે આ મારા તો થાય એમ નહીં. ભાગ એમને અરે ભાગ્યા અમે નહીં. હવે શું કરવું એ ખબર પડતી નહીં.
હા, પછી
અમારા ભાઈ દાદા હશે, બોલો આવો.
તમે રાજભાઈ મંદિરમાં બોલાયા છે,
તમે શું છે રાજભાઈ?
આયોજન રાખ્યું છે, તમે બોલાયા છે, બધાને બોલાયા છે,
આ અમારા આયોજન જ છે, આર્યો અમારા આયોજન જ છે. આજની બે દાડા મતથી
બધાને બોલાયા છે.
બધા શું લ્યા બોલા, શું કોમ છે જાણે?
એ તો મને ખબર નહીં.
એટલે હડો તારા આવો, હડો. તમારા કાકાને શું કોમ પડી શીખે?
હા વાહ, વરસાદ ચડ્યો ને તો એ વાવેતર તો કર્યું પડું છે.
અરે એવું છે. હા, વહરાત તમે વાવેતર કરી પૂરે છે તો હવે ખેતર બગડશે તો બધું.
હા, વાવેતર તો કર્યું પડશે. હવે બેઠા બેઠા દર્શન કરતા આવો રમાપીરે.
હેડો રોમા પીર
એટલે આ તો પણ મંદિરમાં વળ્યા તો આ તો ઝપકા તો હેડકી ઓમ હેડકી ઓમ મરી થાકી દર્શન કરવા ફૂલ તોડવા નહીં આયા.
કાકા થોડા
ફૂલ થોડો રહેવા દ્યો.
એટલે
કેટલી મહેનતથી પાણી પાવી યાર.
ઝપટ થતી નથી ભાઈ, ઝપટ થતી નથી, ઝપટ થતી નથી ભાઈ. હેડ છો તું મરી ખબર પડતી નહીં. પેલા બોલছি તો હમણાં
એના દરવાજો ખોલજો.
એ રોમાપીર, દરવાજો હાથની ખોલજો, તૂટી ના જાય.
એવું તો હું શીખ્યો છું.
વિચારો, સંસ્કાર સારા છે તમારા.
અમે શીખ્યા હતા, ફૂલ તોડતો શીખ્યા હતા. હા, સંસાર મળ્યા તો સારું હતું કે
ફૂલ ના તોડો, રોમાપીરના મંદિરે આવી.
સારું કરજો. પીંડિયા છે થોડી બુદ્ધિ આલજો.
આ પિંટા થોડી બુદ્ધિ આપજો રોમાપીર.
હા, જેમ ફૂલ તોડતો હોય છે. હડો ભાઈ, હવે તો બેહા ઘડી વાર.
થોડી વાર બહાર બેહો, પિંટા બુદ્ધિ યાર.
એટલે બહાર નીકળવા જતો તો ઓને ખબર પડતી નથી, ઓને જ ખબર પડતી નથી ભાઈ.
મારો ક્યાં થોડો એમ એમ પપ્પે સંસ્કાર નથી આલ્યા.
વાસુ રોજ એ તું હાથેથી હેડ છો હમણી ફોન પડે નહીં પડતું તને?
તારા કાકે સંસ્કાર આલ્યા કે નથી આલ્યા તને?
તારા બાપ ભેગો થાય હાલ તો ખબર પડે.
હેડો પેલી મકા મંદિરે જઈને બેસીએ.
હા ભાઈ,
પેલા મોટિયા બેઠા છે ભગત, આ તો ભજનની ધૂનમાં બેઠા છે.
ઓ ભગત ગોયરા રાધી.
એટલે તમે આવરા આવરા, મજા મજા.
કેમ છો રાજભા? સારું કે?
તમે કહો,
બસ શાંતિ.
હા,
રેડી રેડી. આવો બેહો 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 કે લે.
આ બે
આગુ બેસ, આગુ બેસ.
અમારા પિંટાને થોડી બુદ્ધિ આલો ને યાર.
કેમ આમ કરે છે? કેમ
ખબર જ નહીં પડતી, મંદિરે
આ તો ખબર જ પડતી નથી કે શું
તો થાપુ મારી
લઈને આયા તો એ સીધો જ
છે શું છે,
માં ફોન મારો.
રહેતો નથી.
ફોનમાં જ નહીં.
તો થાપુ મારી મને.
તમે હમા તો નહીં જપા હોય, તમે કોઈ હમા તો નહીં જપા હોય.
થોડી વાર હમા બેહો, થોડા પલોટી વાળીને બેહો.
એટલે આ પેલા વાલાની ફૂલ બાપ ફૂલ ફૂંગાવ દો છે ને, ફૂલ ખાવા દો છે. હવે એ હોંગાની વસ્તુ છે, ખાવાનું બાવાનું જો આવે છે હવે.
એ તો એટલે ભગવાનને સડાવવાની વસ્તુ છે, તમે ચો એમ કરો છો?
અને આ ઓય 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 બાદ રામાપીરના મંદિરમાં બહાર નીકળતા હતા, રામાપીરના મંદિર બહાર નીકળતા બંધ કરે પરું છે, આડું કરે પરું પાછા.
દરવાજો તોડી નો કેમ કરે?
કરી રહ્યા દર્શન?
બુધું તો છે જ ને, દર્શન કરી રહ્યા, મજા આવી છે.
આ મંદિરે આયા તો પલોટી વાળીને બેહો પિંટા ભાઈ.
પણ અરે હવે હમા બેહો, હમા બેહો થોડા.
સંસ્કાર તમારા કાકે સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
હા,
અમે તો ઘણા આલ્યા, તમને આલ્યા?
શું કરો છો હવે?
આ રાજભા બેઠા ને તમે આવું બોલો છો
બસ મજા આપણે તો.
મજા છે ને?
આવો વાવેતર તો વારા આવે ચો કરો પર કો.
વાવેતર બાવેતર કર્યા કે નહીં? અમે હવે
તમે આયા તો ઠીક આયા છો, પણ અમારા પિન્ટે લાયક એક મસ્ત રમત છે મારા પાસે.
શું છે? બોલો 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 બોલો, મને બહુ શોખ છે
બોલો બોલો બારો કે
તો આટલો આકડો મત થાય તો
રમવાનો.
કહું કહું હું
કે છે આકડો
આકડો બચ્ચે આટલો હોય છે,
આકડો ના થાય, તને મજા
મત.
આકડો હોય.
આવશે રમવાની.
હા બોલો બોલો.
આપણે બધા ભેગા થઈને રમશું.
હા બોલો, તમારે રમવાનું
હવે ભેગા થઈને હવે આપણે ઉંમર થઈ ગઈ છે
આપણે બધા બધા.
આ અમારી ઉંમર તો જુઓ તમે.
ને, હવે શું ભેગું છે રમા હવે
મને મજા આવશે તમારે પીએ રમવાનું.
એટલે ઉંમર તો થાય પણ એના પર
આ નેટ થાય.
હવે આપણને ના સારું લાગે બધું. આ ઉંમર જુઓ, 50-50 ઉપર ઉંમર થઈ ગઈ આપડી.
એ તો વાત હાસી છે, એ તો રહેવાનું હવે ઉંમર.
ભાજી જતો આપણો કોણ છોકરા પિંટો એની થોડા થવાના.
આટલી ઉંમરમાં હવે હાડકઈ હમા ના થાય આપણે.
તમે પાછી તો આ સાચી હવે તમે
ના યાર, આવું શું તારા પપ્પા
એટલે એવી તો કોઈ
ના બધા
સંસ્કાર?
નહીં રમત, આપણી સિમ્પલ જ રમત છે, સાદી.
એમ નહીં, આરા બે તો પાછી જાય સાચી.
શું રમત છે, શું રમત છે, કહો તો હડો.
લાડવા ખાવા, લાડવા બોલાવણા.
એ તો જો ઘણું કોઈ કરવાનું નહીં.
આ જોજો સંસ્કાર, એના કાકાના સંસ્કાર
આ જોજો, એટલે
આ તો બોલ
જોજો.
તારા બાપાને ભેગો થાય દે, ઓને
બોલ કરે છે. લે ચૂપ થા, ભરે તું.
પણ મેં લાડવા હમણાં ખાધા જ નહીં, એટલે તમે બે પાગો ફરી અને પછી હું ખાઉં.
પેલથી મહી નોખવાથી. ઓને હવે મારે શું કરવું? ઓને શું કરવું મારે પિંટિયાનું? અરે મને જીવતો મારવા બેઠો છે. ઓને કોક દાડો આ બાજે કાટમાં એની ખબર પાડું હું, ચેમ ચેમ મરાય છે.
આપણે શું કરો કહો બધા?
હા.
રમતનું નામ શું ખબર છે?
હા.
સંગીત ખુરશી. ખુરશી ઉડી ઉડી ભમી ભમી ખુરશી બેસી જવાનું.
લા, એ તો અમે તો ઘણા રમા ભેળા યાર.
એટલે ભાઈબંધ તો હું પેલા ખૂબ જીતતો, અમાર હું કોઈ જીતવા જ ના દેતો.
તમે તો યાર, હા, તમે તો એમાં પાયલોટ હતા.
એ તો હાલ ને ખબર પડે, રમવા જાય એટલે ખબર પડે શું તમે જીતતા.
એ તો જૂની વાત
એ તો પેલા તમારી જવાની હતી.
હા,
જવાની છે, પણ આ હજી હા ઘણે ભલે 50 વર્ષ છે, પણ હજી એ પગમ તાકાત છે ફરવાની.
હવે તમે યાર, હવે આપણી ઉંમર થઈ ગઈ, હવે શું રમશે?
એ તો બરોબર છે. તો હવે
પેલાનો ખોરાક બોલે.
હા, પેલાનો ખોરાક તો જબરો.
એ તો હમણાં રમવા જાય એટલે ખબર પડે, રમા એટલે ખબર પડે.
તમે વિચારો છો પણ આ બધું આયોજન ચમ ચમ કરશો? આ ખુરશી ખુરશી લાઈટ ચોરી લાવશો, ગીત કોણ વગાડશે, બધું આયોજન કોણ કરશે?
એ તો બધું હું કરી લઉં છું, એટલે તમે શું કાંઈ ચિંતા કરો છો? બધું તૈયાર જ છે આપણા પાસે.
પણ બીજા માણસો એ જોહી કે 10-20 જણા જોહી યાર, આપણે 4 જણા થઈને શું કરશે?
એ તો બીજા માણસ હું બોલાવા મેલ્યો છે છોકરા.
તો ખુરશીનું આયોજન કરો, ગીત વગાડો, બધું લાવો, પછી આયોજન કરીએ.
એ તો બધું ગોઠવેલું છે, તમે હેડો ઊભા થોડો.
ડીજે લાવવાનું ડીજે.
ચેતન નહીં માણસ
હા,
એટલે બધું અમુક ગોઠવી નાખું, એટલે તમે હેડો ખાલી.
માણસ એમ તો જનતન નહીં.
ડીજે લાવવાનું ડીજે.
હા, તમારી વાત ના થાય.
ડીજે ડીજે 4 4 ડીજે છે.
હાડો તારી
ફોરું ફોરું પછી મને
ઉવે
ડીજે
આલશો ને તમે?
ડીજે તો મજા આવી જાય.
ડીજે લાવી છે પાછું.
હેડો,
બસ આપણે રમીને પછી મને આલજો, હું લાવી.
હા, તો મજા છે. ડીજે બીજે લાવી છે.
હેડો, તમે ચપ્પલ પહેરો પરો.
આપણે સફલ પેલા કાઢે તો વયા નથી.
શું આયોજન કરી રાખ્યું જુઓ, આ બધી ખુરશી પડી જુઓ.
આયોજન તો યાર તમે જોરદાર કર્યું છે.
આ જુઓ ખાલી. એટલે હવે
મસ્ત મજા આવે. હમુ રાખી હમુ રાખી.
આ બધું આયોજન બગાડે મને ભણવા મોકલી જો.
હવે નિહાલ ખુલ્યો હોય તો અને ભણવા જ મેલો જ પરો.
આ જુઓ ખુરશી બુરશી
જબર
આ બધું
ઝાપટ કરતું નથી.
લાવી
આયોજન બગાડી નાખે.
કમ્પ્લીટ છે ને.
આ ખુરશી લેવાનું, આ એક લેવાનું ઘેર ને માર ઘેર નહીં આવે ખુરશી.
હા, હવે ચિયો હમુ કરશે? અરે તું આ ફેંકી નો કે તને ખબર પડતી નહીં લે. એટલે કેરી ની માપ.
આ કંટાળે આયોજન જેટલી મહેનતથી કર્યું છે, તું ખેંચ મત.
એટલે તું હવે તને મારે હવે કોઈ કેવડાવે હમણાં.
એટલે ફેદો મત લે, નેટ નેટ ભેગા
આ આયોજન
મિલ
છે મેં લ્યા.
જેટલી મહેનતથી કરેલું છે.
તું શેટો રે, પેલા ઉપર પેલા ઉપર હાલ અડતો ના હમણાં.
હાલ શાંતિ શાંતિ રાખો, બધાને બેહવા મળશે. એટલે શાંતિ રાખો, હાલ શાંતિ રાખો.
આળવી તો છે પર ઉભું રહેવા છો મોનું રમત ચાલતા એટલે આજે એટલે પણ હજી તારે આ મહેમાન ઉભા છે હમણાં, આ મોટા ભાઈ ઉભા છે ને મારવા પડશે તમને હમણાં.
જોઉં છું પણ હું જોઉં છું, કોઈ નહીં કરતો.
ડીજેનું શું કરવું મારે?
આ મહેમાન અભળીથી તમને ઉઠાવવા પડશે વડીલ
આ લા મસ્તી કર કર કરે છે
તમે
બે તમે સારું ના લાગે આખો દાડી.
આ છોકરો લઈને આવ્યો ને, એનો છોકરો મસ્તી કર કર કરે છે હમણાં.
હાલ એક જગ્યાએ બેસી રહ્યો, રમત ચાલુ થાય ને એટલે તમને રમાડી હાલ બે.
શાંતિ રાખ, બસ બેસ બેસ, તું બેસ, ખુરશી નથી બેહું ભાઈ, બેસ બેઠો
હા બેઠો, હું ખુરશી બેઠો.
લ્યો એટલે ખુરશીમાં બેહો કે
બેઠો બસ, ઊભો ના થાય તો
તમારા કાકે સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
આલ્યા બધાય.
ઊભું ના થાય તો અહીંથી.
તમારા કાકો ચેવા છે ને તમે ચેવા છો?
રાજભા, બીજું બધું તો કમ્પ્લીટ છે, પણ એ માણસો આપે ચાર જણા જ છે ને કોઈ સ્પીકર તો લાવ્યું નહીં તમે.
હું શું હું શું હું શું
વગાડવા બદલે કોક જોવે તો ખરી.
સે તું સે શાંતિ રાખ.
રાખ્યો છે.
મને રાખવાનો છે
પેલા પેલા છોકરાને બોલાવા મેલ્યો છે હમણાં, બોલાઈને આવતો જ હશે એ.
કેટલા જણા?
તો વગાડવાનું કોક લાવો.
બે ચાર જણા બોલાયા કે નહીં બોલાયા?
બે જણા બીજા આવી રહ્યા, બે ત્રણ જણા.
બરોબર, તો હારું તો
તમે તો કહેતા હતા વગાડવાનું લાવ્યું છે,
એ તો લઈને આવે, એ
છે બધું.
માણસો છે,
લઈને આવે ભેગું.
એ આપણે વાયન શું કર્યું?
કોઈ તો કોઈ દેખાતું નથી.
પણ આપણે લુગડા બગાડવાનું કરી, ખુરશી સાફ કરી જ નહીં,
લે
એ તો તું કરી નાખ ને.
એ મહેમાન કોઈ લાવ્યું તો નથી ને, રમત રમાડી હતી, ડીજે જ
ખુરશી સાફ નહીં કરી.
આ કંટાળ કેમ કી છે કે આ બધું આયોજન થઈ ગયું છે?
વાંચી પીડી છે. એ તો હવે શું કરે છે હવે તો.
એટલે ડીજે લઈને આવે, ડીજે લઈને આવશી રહ્યા.
તાર તમે યાર અમે બોલીને લાયા ને
મગાઈ ઉપર છે ના.
મને તું કહેતો નહીં એમ નથી જઈને બોલાયા મનથી.
અરે રાજભાઈ મને તો કેવા મેં હતો
હવે તારા કાકે તને શું કહેવા મળ્યો મને શી ખબર છે હવે.
કે પછી
આ તારા કાકો તો આ રહ્યા કે શું રાજભા તમે ચમ અમને બોલાયા એટલે?
આવો પછી આવો રા, આવો રા.
આવરા આવરા
આવરા આવરા. આ ગોડાને લઈને આવ્યા તમે?
આવરા આવરા.
આ લઈને આયા છે અરે.
આરા મહેમાન
ફોન હાથવ જુઓ ને તમારા હાડકે ભાજી દે આનો કંટા છે તો હાડકે પછી વધારે નહીં પછી તમારે.
પણ તમે વન ચમ લઈને આવ્યા છો, તમને ખબર તો છે એની હરકતની.
પણ આ તો કેટલી મસ્તી કરસ, પણ આ તો આયા તરના મસ્તી કરસ.
શું કરવું મારે હવે? જે હોય એટલી ચીડી ચીડી થઈ જાય છે.
પણ તમે આ ઘડી વાત તો ઘેર રાખો તો હોય ને.
એન બાપ પાસે રહેતો નથી, કાકા પાસે આવો રહે.
તો હવે
હમો બેસ ખુરશીમાં, હમો બેસ, ભાજી જાય.
તમારી નહીં, તમારી નહીં,
શું કરવું મારે હવે આનું?
તમે
આ
આયોજન બગડશે હમણાં ખુરશી
કોના
રાજભાની તમારી
ભાજી.
બાજુ હું
નહીં,
આ
કંટાળી જવાનો છું.
એટલે આયોજન નહીં કર્યું લે, શાંતિ રાખ બટી.
તો હળવી થયું છે ઝપટ.
ઓમાય ઓમાય, આપણે મેં પેલું શું કીધું તને? પેલું માઇક પડ્યું ને ડીજે, તેનું ડીજે લાવ્યું આપણે, પેલું લઈને આવ્યો તું ફટોફટ.
હા રાજભા. હા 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 રાજભા.
હા,
કોનમાં શું ખીચડ ફીચડ કરો રાજબા?
એ તો તમે પેલું કહેતા નતા, ડીજે ડીજે કરી રહ્યા હતા, ડીજે મગાવ્યું છે છોકરા પાસે.
ઓવે ઓવે, તો ગાડી આવશે ને મોટી ડીજે હારું તો.
હવે મોટી ગાડી આવશે એ તો.
ગાડી આવશે.
આ મજા આઈ જાહે.
પણ આ શું ગોઠવ્યું છે તો મને તો કહો, આ શું કર્યું તમે, આ શું ગોઠવ્યું છે?
આ છે ને રાજભાઈ સંગીત ખુરશીનું આયોજન કર્યું રાજભાઈ.
એ સંગીત મને નહીં ખબર પડતી, પણ આ ખુરશી કેમ આમ આવો થોડો આવો થોડો હરખી મેલો.
એટલે એ તો રમવાનું છે,
એ તો હરખી કરે છે. આ પીન આર્યું ને આર્યું એ જપ કરતું નહીં.
પણ આ દોઢાવાળી વની કરી.
આ બધું આ ઓને ઓને ધતિંગ જ છે.
એટલે એ હરખી ખુરશી કરી.
તમારું નહીં, તમારું નહીં, બોલો મત આટલા બધા.
અમારો ભાઈ, પણ આ ગોઠવ્યું છે શું?
રાજભાઈ પૂછ્યું તમારું નહીં.
એ એટલે આ તું નાનો છે, નાનો એવું કઈ ના હોય.
આપણું આયોજન છે એટલે આપણું. તમે શાંતિ રાખો કે એટલે હમણાં રમવાની મજા આવશે. એટલે આપણે નાનપણમાં તમે નેહાલમાં ના રમતા, કેટલું રમતા?
એટલે આ ઘંટી વાજે આપણે આવું ના શોભે. આપણે ઉંમર થઈ ગઈ રાજભાઈ, હવે આપણે આવું ના શોભે. અને તમે આ શું?
ઉંમર તો ભલે છી, ઉંમર તો ભલે છી, પણ આપણે મોજ મસ્તી તો કરી લેવાની.
પણ હવે મફાઈ તમે બધા ભેગા છે તો હવે આ શું કરવાનું?
એ તો ભેગા દી માટે જ કર્યા છે, રમવા હારું તો ભેગા કર્યા.
આ અમને રમવા બોલાવ્યા છે?
હવે તમે જીવશો ચેલા ઘણા એમ ઘણા.
તો રમવા જ બોલાય ને,
એટલે મારા ઘેર કેટલું કોમ હતું.
કોમ તો થયા કરે એટલે ભલા માણસ.
ઓ કાકા, તમે હવે ઘણા ઘણા ચેલા દાડા કાઢશો, રમી લો.
મોટા મોટા મોઢે કેમ બોલ બોલ કરે તું?
એટલે પણ તું શાંતિ રાખી, આવું છે
એટલે આ વન
જાણું છે
બોલે છે લ્યા.
તમે લાયા છે, વન તમે ચેમ લાયા છે?
જાણું છે, જપત કરતો નહીં ભાઈ.
પણ હવે ચેલા જીવશી રહ્યા વળી, હવે ચેલા જીવશી રહ્યા, હવે મહિનો કાઢ
જેન હોય જેન હોય પછી ઓકડ ઓકડ કરે છે. આયુ તારનું. એટલે
અમે તો ઘણા દિવસે હતી, અમારામાં એમ જ છે.
મહેમાન, આ તમારા છોકરાને તમે બંધ કરાવો ને.
તમે સમજાવો લ્યા, કોક કાર્યો આ ઊંધું ઊંધું બોલે છે.
આ એન બાપા પાસે રહેતું છે નહીં હમી રીતે, ચીડી ચીડી થાય પરું છે.
આવું ના બોલાય, એના મોટે આવું ના બોલાય.
ઓને મારે હવે કાલ તો ઘેર છે ને બોજી કર્મ પૂરવો પરવો હવે.
કોક સંસ્કાર આલો. હવે ભણવા મેલી જો તમે નિહાલ્યો ખોલી ગઈ છે.
હવે હાસી લઈને ના ફરો ને, હવે હાસી લઈને ના ફરો તમે. આ કોકને કેવું કહે છે, આવું કહેવાય?
કરનું.
વન વન ચોક નિહાલમાં મેલો નિહાલમાં.
એટલે તે તો મારી આબરૂ કઢાઈ તે તો.
કાકા લાયો.
હા, લાવ્યું છું ડીજે લાવ્યું છું આપણે.
આ શું રમકડું મગાવી તમે?
એટલે રમકડું નહીં,
એ લાય લાય રાજભાઈ, મને આલવાનું કીધું, લાય લાય.
એટલે મેં તો કીધું મોટી ગાડી આવવાની છે, આ ડીજે ચેવું લઈને આયા તારા જો
હે છોટો તારું નહીં આ તો.
આ તો રમકડું છે.
કે.
અલે વન પા લ્યોરો વન.
એટલે આવડી તું મસ્તી કર એટલે બગાડ છે પૂરું લ્યા તું.
એટલે છોડ, એટલે છોડ, તું બગાડી દે.
એટલે પણ તમે નહીં કીધું, મને કીધું છે.
ચાલુ કર બારો, હું વગાડું.
ઓ આ તો જેમ જેમ
બારો બારો,
વાગે છે આ તો લ્યા.
વાગે છે જબર વાગે છે.
અલ્યા ઉભળો બારો, હું ચાલુ કરું બારો.
કરજો સાલું તાર.
મહેમાન, સારું કરજો, કેવું વાગે?
કેવું વાગે જુઓ ખાલી હમણાં.
હું વગાડું, હું
આ વાગે વળી.
એટલે હમણાં જબર વાગશે, તમે જુઓ ખાલી.
રાજભા, હું વગાડું.
ચેવી અને પાછી ચેવી લીલી પીલી લાઈટું થઈ હતી.
આ લીલી પીલી લાઈટ.
મહેમાન, આટલું તો શું વાગશે?
હાલ તો કોક અવાજ તો હેરથો કર્યો હતો હો, અવાજ તો હેરથો કર્યો હતો હાલ.
એટલે જબર વાગશે. એટલે હમણાં
હવે ચમચી
એ જોઈ લે કેવું વાગે છે.
ચેવો ટાયર થી પાછો
કનેક્ટ કરવા દો બારો, મને ફોનમાં કનેક્ટ કરવું પડશે મારે.
ઈ વળી શું હોય એવું?
ફોનથી વાગે આ તો, ફોનથી.
કોણથી વાગે?
તારે આપણા જમાનામાં તો આવું કોઈ નહોતું.
હા, તો કેવું આપણા જમાનામાં તો કોઈ નતું
ના જુઓ,
એટલે બતાવત ખરી.
આવું.
જબરા હથિયાર આયા રસી વગાડવાના ને
ચાલુ એટલે ચાલુ બંધ કરો કે.
એટલે અમને આવું ચો આવડે હવે કઢી.
બગાડવાના બધા.
એ તમે મતાડો બગાડશો એટલે હાથ હાથ નતો લાડો.
એટલે
અરે બતાવત ખરા. અરે આ તો વગે વાગે છે.
બગાડી તું છે ને બીજો નામ લે છે.
મારું એ મને આલ્યું રાજભાઈ.
તું લે.
આ ગોડા મતાલ ને ગોડા બગાડી નાખશે.
જુઓ, કનેક્ટ થઈ ગયો. હું વગાડું ગીત હવે, જુઓ ખાલી તમે
મહેમાન વગાડો, ચેવું વાગે જોઈએ અમે.
જેવું વાગે જુઓ.
અલા અલા જબર વાગે છે. અલા આમાં કરંટ ના આવે, કરંટ કરંટ બરંટ ના આવે.
કરંટ બરંટ ના આવે લ્યા.
વાગે મહેમાન યાર.
આ તો અમાર વખતે નતું આવું.
કોણ ફોડ્યો છે? ફોન ફોડ્યો છે.
અલા આ ગોડો ગોડે ગોડો સુધારો, લાલપા ગોડા સુધારો.
એ તો ઓળી રહ્યો હતો પાછો. અલ્યા જો લે નાખી.
ના
કોરસી તો મેલ, કોરસી મેલ.
ખબર લાગે નાખવા બે જા, ખબર બે ખુરશી.
બોલે.
ખબર નહીં પડતી નહીં તો.
રાજભા તો ફાઈટ કરી લાગે.
નહીં વાગે પછી કેવું વાગે છે?
રાજભા આમાં કરંટ તો નહીં આવતો ને?
કરંટ બરંટ ના આવે લે, આ તો બ્લુટૂથ.
અલ્યા એ આ તો હું કોનમાં ઉડી રહ્યો તો મારો કોન ફોડી નાખ્યો એમ તો મેં તો નોશ્યું એમ માથે પછી.
આ તો મહેમાન, આ તો પહેલી વાર જોઈએ આવું. કેવું વાગે છે આ તો.
મને તો બીક લાગે.
છે આટલું પણ અવાજ આટલો કરે છે.
જબર વાગે છે મારું બેટું.
આ ડીજે કેવાય, ડીજે Thar rocks DJ.
નીચે લાયા તો લઈ.
આપણે આવું લાવવું પડશે આપણા ગામમાં મહેમાન.
આ તો હારું કરંટ ના આવે, કરંટ બરંટ ના આવે.
આ તો આપણે તો આર્યું
બ્લુટૂથ મોબાઈલ થી વાગે,
એ શું વળી?
આર્યું આર્યું ના રાખે ગતું
ચાર્જિંગ કરવાનું.
એ વળી
એ.
એ તો મને આપણે
ચાર્જિંગ એટલે?
હવે તમારે શું
ચાર્જિંગ આપણે ફોન ચાર્જિંગ નહીં
શીખવાડી દઈશું.
કરવા કહો, આવું ડીજે હું
કરતા,
હા
લાવો તમારા છોકરા પણ
એને ચાર્જિંગ
ના, તને નથી
ને
એવું છે.
લઈ આવવાનું.
સમજાય બધા બરાબર.
એમ સમજાવો.
છોકરા વયા લ્યા.
ઉઠ પિંડા ઉઠ.
હા ગોડા થાશે ને અમદાવાદ
એટલે અમદાવાદ જઈને ખબર ના પડે.
એમ તો વધારે
તો કો બરોડા તારે.
ખબર પડી ગઈ, પડી જાય ને આપણે
હા મજા આવી જાય, મજા આવી જાય હો.
હારી ગયા.
એટલે તમે રમત તો રાખી છે પણ કોઈક ઇનામ રાખ્યો તો સારું હતું હવે.
હા, હાસી વાત છે મહેમાન.
ઇનામ વાળી રાખવું પડશે.
હા હા જોશે ઇનામ તો
ઇનામ તો જોશે કે ઇનામ વગર તો શું ખબર પડશે કે કોણ જીત્યું કોણ ના જીત્યું.
તો રમવાની થોડી મજા આવે.
મજા આવે.
એમ રાખ્યો તો સારું હતું ને.
રાખો
હા, રાખવું પડે.
એક કામ કર, આપણે એક કામ કર, હું ઇનામ આલું બધાને.
તમે તમારા તરફથી રાખો. બોલો બોલો, શું હાલશો ઇનામ?
આલી જી જીતે ઇનામ આલી દેવું, જી
મન આલજો મન મન મન
શું હાલશો?
જીતે એને આપીશ.
અરે તું ગોડા તું ચૂપ રહે, શું
હું જીતશું તો
આપણે 200 રૂપિયા રાખ.
ઇનામ હાલશો? અરે વાહ રાજભાઈ, તમે 200 રૂપિયા ઇનામ તો હું જ જીતશું,
200, હા, આપણે 200 રૂપિયા જે જીતે ને મળી જાય.
હું જ જીતશું મહેમાન.
હા, જબર જબર
હું જીતશું,
દગા ઉડ કરશે 200 તો આપણે બે તે કાથે હોય ને ખરા.
હું જીતશું.
મહેમાન એવું ના કરાય, આપણે બાર ગામમાં આયા.
કહો તો આપણે
મારા જ જીતવું છે ઇનામ, હું જ જીતશું.
હવે અમન
200 રૂપિયા.
ગોઠવાઈ જાય લેનમાં તો હું ડીજે વાળાને કહું ચાલુ કરે.
હા કરો સાલ દારડા
હા
એટલે કર ચાલુ.
વગાડજો.
અલા ગોડે ગોડે પાડા ગોડે પાડા ગોડે. અલા હું તો આમ બેહી જાય, હું તો બેહી ગયો.
અલા રહી જાય, આ ના ચાલે.
એ
તમે છે ને ઉડ કર્યું છે એમ ના ચાલે પછી તમે એમ ના ચાલે.
ચમ પણ કોરસી બેહવાનું તો બેઠા છે, પણ કોરસી એમ નહીં, પણ આમાં શી કરે, કોરસી બેહવાનું તો બેઠા એવું છે.
ખુરશી એમ તોડવાની આવતી જ નહીં. હા, આ ભાઈ જીજો તમે બાર, તમે બાર.
પિંટિયાન ખુરશી આલો રી, પિંટાન ખુરશી આલો રી.
હા તો એટલે ગોડા ગોડા અમને અમે
હા, તમે બાર.
તમે જતા રહો શેઠા હવે
હેરાન કરી નાખ્યા
તમને હરાયા ગોડે, હરાયા તમને તો.
પેલી ખુરશી તમારે પેલી ખુરશી કામ કરી છે એમ તો.
તો અમે શું બેહી જા, આમ તો આ બેઠા.
લ્યો હવે આપણે ઉભા થઈ જાઓ બધા અને ખુરશી બહાર કાઢી નાખો બહાર.
હા તો આ ખુરશી લઈ રહી મહેમાન.
આ લ્યો હો, આ લીધી બહાર કાઢો.
હા પછી લઈ જા, પછી તો માથામાં છોડો.
લ્યો હળો, તૈયાર થઈ જાઓ, લેનમાં થઈ જાઓ બધા. પછી તમે રમાડો હવે.
હું તો અમે હારી ગયો છું. હવે તમે હું હવે કોણ એમ તમને ઉડ્યા તા.
હા હા, તો ચાલુ કરો ડીજે તમે હવે.
હા ચાલુ કરો, એટલે ચાલુ કર છોકરા.
એટલે આ મહેમાન આ વારે મને હરાવશે મહેમાન.
બંધ ક્યાં કરવું? ભલે લેવા દો. અલા, ગીત તો જબર વાગે છે. અલા, ગીત તો જબર વાગે છે.
એટલે આ મહેમાન હારે મને હરાવશે મહેમાન 200 રૂપિયા હરાવશે.
લે છોકરા, બંધ કરી. છોકરા, બંધ કરી. આ ગોડા વાજે મો હર્યો તો, ગોડો જ આઉટ થયો.
પિન્ટો જો, પિન્ટો જો,
પિંટન કાઢ્યો.
આ ગોડા વાજે મો ધર્યો તો, આ ગોડે મને હરાયો હતો.
પિન્ટો જો,
આ ગોડા વાજે મો ધર્યો તો અને તું જ પડ્યો.
અમે માં અળવિતરાઈ ખૂબ કરતો હતો.
આડવીતરા ખૂબ કર્યું મને.
અરે અળવિતરાઈ કરતો હતો.
પિન્ટો જો, હવે મજા આવશે.
મને બે વખત તો મને પાડ્યો.
મને માથે સડી ગયો, મારા મારા માથે સડી જતો હતો.
હવે વણે બેઠ તું, તારા નહીં પૂરો, બેઠ તું વણે.
જેનો એની વાદળા પર કૂદકૂદ મારતો હતો, ફરતા મારતો હતો.
બેઠ તું વણે.
ગાડો ગાડો ગાડો. ત્રણ જણા વચ્ચે
હા, તમે તાર રમો તારે. આ ખુરશી કાઢી દીધી.
હવે 200 રૂપિયા જીતવાના છે.
વારે અમાર
હેડો, બરાબર.
ના ઓય દારો ઓય અમાર ના ઓયથી તો ઓયથી અમાર.
અલા વગર છોકરા, એ છોકરા વગર.
આમથી ચાલુ થઈ જાય, કરો ચાલુ.
આ બધા હું પેલો જ કહું, પેલો જ આમ કર.
હા હા, રાજભા. અલા છોકરા, બંધ કર. હા, મફાઈ આઉટ છે.
મફાઈ તમે તો લ્યા આઉટ થઈ ગયા.
ગયા.
એટલે હું તો કહું હારો અમીર
મફાઈ આયા, મફાઈ
જવાને તો
જીતી જાય
આયા.
તમે દીખવા જ ના જતા કોઈ.
શું કરશે હવે?
મોહનભાઈ તો બહાર જા, મોહનભાઈ કાઢ્યા બહાર.
હારી ગયા.
હું શું કે 200 જીતશું તો હો તમને આલ્યું
અલા બે હંપે તો.
હા, તમે છો ને જીગજુ હો જીગજુ.
પાડા ના નીકળી જાય. હા હા, શું ચિંતા કરો?
હવે અમે તો બેસી જા.
હા રે મફાઈ, તમે હર્યા.
આને વાંકમાં આવતો ચાલો ચાલો.
તમે બે મફાઈ ખુરશી બે, મફાઈ ખુરશી. ઓ રાજભા, એક ખુરશી લ્યું છો હવે હો ફેર.
જોરી લોરી લોરી લોરી.
હા તારે
જાગરણ હોય તો કરે.
લે છોકરા, સ્ટાર્ટ કરે. આપણા જમાનામાં તો આવું નતું. અલા બંધ કર છોકરા. હે લાલ્યો આયો,
200 આપણે જ જીતવાના,
એટલે આપણે જીતવાના, આપણે હવે આપણે
લાલ્યો આયો,
200 આપણે જ જીતવાના.
જ છે.
લાલ્યો આયો. લાલ્યા, પેલા ખુરશી બેઠું.
અમે જીતશે અમે.
હા, હું જીતશું લ્યા.
રાજભા રાજભા.
અલા રાજભા, હવે મહેમાન ને રાવ તારે.
મહેમાન આયા છે આજ તો તમારે કે 200 અમે જ જીતશે.
આ ખુરશી લ્યો છું હું,
હા હા, એટલે આપણે જીતવાના આપણે.
ના જીતવા આજે અમે.
આ ખુરશી લ્યો છું.
પછી બોલો.
આ મહેમાન ને હરાવ ને તારે હું તમે ખરા ગણું. હવે અમન તો હરા છે, પણ હવે આ મહેમાન ને હરાવ.
અલ્યા હતા, એટલે રાજભાઈ ઓળખતા નહીં તમે?
અમે અમાર
એ તો હવે મને જેવો
આપણે જીતશે આપણે.
જવાની ઘણાય રમા મહેમાન,
હવે અમે ઉંમર થઈ ગઈ તમારી, હવે હરા ખરા ગણો.
હા, જોવો સર, ખાલી હમણાં
આપણે ચો કદી રમા આવું.
અમે ઘણોય રમા છે મહેમાન.
ચાલુ કરાવો, તમે ચાલુ કરાવો.
આ તો ના જ હારો જીતવા છે.
અરે છોકરા, ચાલુ કર.
એ જીતી જા.
રાજભા જીત્યા, રાજભા જીત્યા, મહેમાન હરા, વાહ રાજભા વાહ।
અરે તારે પછી
પણ તમારું ઇનામ,
મહેમાન તમે જીતી ગયા, મોની ગયા મહેમાન હો તમને.
ના ના
તમારે 100 રૂપિયા મને હાલવાના.
જીતી ગયા, જીતી ગયા.
પણ રાજભા, હા રાજભા,
હાલ ભરો કે લે, શાંતિ રાખો કે.
શાંતિ રાખ.
તમારું ઇનામ તમે જીત્યા તો ઘણી મોટી વાત નહીં.
ઓવે.
એમાં કેવું ખબર છે, નેહાલમાં રમતા ને તાર મોજ જીતતો.
કેવું હોય પણ આ તમારું ઇનામ તમે જીત્યા છો, કોઈનું આલ્યા નહીં તમે,
હા, એ તો હવે પાછા પાછા કોઈ હાલવાના જ ના રહ્યા, મારે તો પૈસા બસી ગયા.
મને હાલવાના મન.
એટલે ખાલી એમને એમ બોલાયા હતા મને।
એ તો તમારા રમવાની તાકાત જ નહીં, તમે હારી ગયા, અમે શું કરો?
આ ગોડા વાજે અમે હાર્યા હતા.
મહેમાન
એ તમે ગોડો બે સમજો
હું ગોડા પાસે 100 રૂપિયા લઈ નકર લઈ મફાઈ પાસ,
તમે તો
જવાની મામી રમતા.
એ જવાની હતી ને તારે આ બંકો કદી હાર્યો નથી, પણ આ
મફાઈ તમારા 100 રૂપિયા લેવા પડશે।
તો
તો
સાચી વાત છે.
હારો.
હવે ઉંમર સી પરી છે.
કાકા અરે મને 100 રૂપિયા નહીં હાલતા.
અમાર ગામમાં તો
અમે જો જવાન છે તારી,
તું ભટ્યો તો લાગે એટલે ઓય ના ઓય તું ઉપર ચડી જતો હતો.
તમે તો યાર રમે રમે ને,
અમે જો જવાન છે તારી,
પણ તમે તો રમતા હશો. આ આયોજન કર્યું છે આટલું ખબર.
તમે હાજરી છે એટલે રમતા તો હશો જ.
હા, તમે રમતા હશો.
અમે આ કોમ કરી કરીને થાચા હતા, તો કીધું આ રમત રમી લે થોડી.
અમે તો આ ઘઉં વાઈને આયા છે, હાલ થાચીને આયા હતા એટલે હાલ
નેસ નેસ આયા હવે શું કરો?
હવે રાજભા, તમારે કોઈ કોમ ના હોય ને તો હેડો મારા ઘેર પેલા હેઠળ હમા કરાવવા આવો,
રમવાનું થોડું પેલું હતું એટલે.
અને મહેમાન
તમને 2 રૂપિયા હું આલી।
ના ગોડા હમું રાખી લે, પૈસા લે, માં ગોડું હમું લઈ રહ્યા.
તમે શું કહેતા હતા કે હું જીત્યો, હું જીત્યું?
તું આપણે 100 રૂપિયા કીધું ભાડાના નીકળી જાય, હવે ભાડું નહીં માર ભાઈ.
આ ગોડા વાજી હું હાર્યો છું.
હવે શું કરશે આપણે? હવે હેડતા હેડ્યા જ શું હવે.
હેડતા જતા રહે હવે.
કાકા
આ
મજા આવી કે નહીં મજા આવી તમને?
મજા તો આવી
મજા આવી ગઈ
મજા
ખૂબ હો, ખૂબ મજા આવી.
મહેમાન, મજા આવી ગઈ.
જૂની યાદો તાજી થઈ ગઈ કે નહીં થઈ ગઈ આપણે?
જૂની યાદો તાજી થઈ ગઈ.
નેહાલમાં રમતા જ નહીં યાર.
ચાલુ થઈ ગઈ. પણ રાજભા મારે પેલા હેઠળ પડી,
એ તો હવે કોઈક મજૂરી બજૂરી લઈને કરાવજો હમો તમે.
પણ તમારે તારા ચારણ તો કોઈક આવે તો પોસન તો કોઈક તો આવે.
અમે તો થાચા.
હું આવું હળો.
આ ગોડન
હારી ડબ્બા,
હા તારા કામ નહીં, ગોડા તો જોતો જ નહીં મારે।
લઈ ગોડન લઈ
હારી ડબ્બા આવો, હારી ડબ્બા.
ઓન લઈ મત જાય તો બાળી નોખશે હાર્યો.
આ ગોડન
આ ગોડો બાળી નો
એટલા બાળી નાખો.
શું બાળી નો જીવાની?
આસુકલો બાળી નો બે વખત તો મને ભોય પાડ્યો.
હું આવું.
પૂળા મારા બાળી નો જવાની, મગફળી બાળી નો જીવાની, આ ગોડે રજાના પૂળા બાળી નો છે.
આ ગોડે તો પેલો મારે હુકલા ધણા છે।
હવે હું કઈ તારો તાજી જાય
પણ આ ગોડન તમે લઈ જ ના લાવતા હોય તો
ના ના, મારે મજૂરી નહીં થતી, હું આસુ ગોઠવી નહીં.
આ તો પેટ્રોલ લેવા જાય પેલું તો.
પછી હળગઈ તમારે મન અકુબરા ઉપાડે.
ના અરે જો મારે યાર જીવવા છે કે મને પછી।
તમે આ મહિનો જ રહેવાના.
આ ગોડું કરે, ગોડું કરે.
અને
ખતરનાક છે ગોડું.
મહેમાન તમે આ લઈ લેવાના હવે.
આ તમે વાન કેવા સંસ્કાર આલ્યા છે
આપણે રમત રમી રહ્યા, મજા આવી ને?
મજા આવી ગઈ.
મજા આવી, ખૂબ મજા આવી હો.
તો હવે 2-3 દાડા પછી આપણે નવી રમત લાવવા તમે આવશો ને બધા?
મને। રાજભા મને ફોન કર તો હું આવી જાય, મને કોઈ બોલાવે મત મેલતું।
નવું આયોજન કરો.
ના ના, તમે તો સ્પેશિયલ ફોન કર્યું, કોણ બોલાવા ના મેલો તો ફોન કર્યું તમે.
હા મને ફોન કર તો હું તરત આવી જાય. હું હેડું, મારે કોમ છે હો।
હા, તમે આવજો મહેમાન હો.
તમે મહેમાન રહેજો, બે દાડા,
મહેમાન મને ફોન કરજો, હું આવ્યું રમવા.
હા રાજભા હું હેડું, મારે કોમ છે હવે।
બે દાડા રહેજો હો તમે.
હા, રેવું રેવું.
હા હા,
ઓ આવજો, મારે કોમ છે હો મહેમાન,
આવજો.
આવજો મહેમાન.
આવજો, મારે કોમ છે। અને આ ગોડા હાસુન લઈ જાજો,
આવજો
તો અમાર
પિન્ટેન લઈ દો,
આ ગોડા લઈ જાજો હવે તમે।
જરૂર.
આવજો
પિન્ટેન લઈ દો.
એ હા આવજો આવજો, તો આવજે, આ ગોડા લઈ દો।
આજે તમે બાળે પર.
આવજો આવજો
હા હા,
લડો તારે રાજભા, અમે નીકળ્યા હવે.
જો આવજો.
રાજભા અમે નીકળો, તમે અમાર ભેળા થો.
બે દાડા ચેડ કો એટલે બે દાડા ચેડ.
ગળે નહીં પડો.
તમે અમાર પાસે હેડવાનો હેડો,
પછી
હળો.
અને તમે કેમ અમને આવજો
હેડો, તમે હેડો.
એ મોહનલાલ,
આવજો કહો છો? હેડો આવજો.
આવજો આવજો, કેમ કરો?
બે દાડા ચેડ પાછું ફેરથી.
એ હો હો.
આવજો મહેમાન.
હા હા, શું મજા આવી?
ખૂબ મજા આવી.